સુરતમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની સામાન્ય સભા યોજાઈ હતી, જેમાં વિરોધ પક્ષે બૂટ મોજાના વિતરણથી લઈને શિક્ષકોની ભરતી અંગેનો મુદ્દો ઉછાળી કામને લઈને વિરોધ કર્યો હતો. સાથે જ પ્રવાસમાં વિદ્યાર્થીઓને નહીં લઈ જવામાં આવતા હોવાના મુદ્દે વિરોધ કર્યો હતો. સાથે જ 22મીએ રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને રજા જાહેર કરવાની માંગ કરી હતી. જ્યારે શાસક પક્ષે કહ્યું કે આ દિવસે શાળામાં ઉજવણી થાય તેમજ વિવેકાનંદની જેમ ભગવાન રામનું ચિત્ર આપવાની માંગ કરાઈ હતી. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના વિપક્ષ નેતા રાકેશ હિરપરાએ કહ્યું કે જાન્યુઆરી મહિનો આવી ગયો છે, તેમ છતાં વિદ્યાર્થીઓને બૂટ મોજા આપવામાં આવ્યા નથી, સાથે જ યુનિફોર્મ પણ અપાયા નથી. વિતરણ હજુ થયું નથી. વર્ષ પૂર્ણ થાય તેમ છતાં કોઈ કામગીરી નથી થતી, તેથી આ એજન્સીની કામગીરી સામે વિરોધ નોંધાવવામાં આવ્યો છે.
અરે પણ ટેસ્ટિંગ, અરે પણ એ માલ આવે, હવે 22 શાળામાં જ્યારે માલ આવે, અરે રાકેશભાઈ કેટલી ખોટી વાત કરે. માલ આવ્યો, અરે પણ તેનું રેન્ડમ અમે ટેસ્ટ કરાવીશું, તમે ચિંતા નહીં કરો, અમે બધું.
હું રાકેશ હિરપરા, નેતા વિપક્ષ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સુરત. આજરોજ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની સામાન્ય સભા હતી. સૌપ્રથમ તો પહેલો મારા તરફથી એ પ્રસ્તાવ હતો કે ભાઈ, 22મી જાન્યુઆરીના રોજ જે ભગવાન રામલલાની જે પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, તો એ નિમિત્તે વાલીઓ, શિક્ષકો, બાળકો પણ પોતાની આસપાસના ધાર્મિક કાર્યક્રમોમાં, સાંસ્કૃતિક કાર્યક્રમોમાં ભાગ લઈ શકે એના માટે 22મી જાન્યુઆરીના રોજ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાઓમાં રજા જાહેર કરવામાં આવે. બીજું મુદ્દો, કામ નંબર 1માં વિરોધ એ હતો કે અહેવાલ લખવામાં જે વારંવાર ગોટાળાઓ કરવામાં આવે છે, તો માંગણી એ છે કે શિક્ષણ સમિતિની તમામ સામાન્ય સભાઓનું લાઈવ રેકોર્ડિંગ કરવામાં આવે. હવે આગળની વાત એ છે કે બૂટ મોજા અને યુનિફોર્મ. આપણે જાણીએ છીએ કે બૂટ મોજા અને યુનિફોર્મ એ દર વખતનો માથાનો દુખાવો છે અને એ જે કંપનીઓ વારંવાર ગેરરીતિઓ કરે છે, વારંવાર પોતાનો માલ સપ્લાય પૂરો પાડતા નથી, એની એ જ કંપનીઓને રિપીટેડ લાખો રૂપિયાના, કરોડો રૂપિયાના વર્ક ઓર્ડર આપવામાં આવે છે. તમને હજી પણ સમિતિએ જે નવો વર્ક ઓર્ડર આપ્યો છે, જાન્યુઆરી ફેબ્રુઆરી મહિનામાં એની સપ્લાય કરવામાં આવશે. વિચારો, એપ્રિલ મહિનામાં, એપ્રિલમાં તો વર્ષ પૂરું થઈ જાય, એટલે કે વર્ષ પૂરું થવાને 2 મહિના, 2.5 મહિના બાકી રહી ત્યારે બાળકોને બૂટ મોજા આપવામાં આવે.
ના, એ બધી વિરોધ પક્ષના જે સભ્ય છે રાકેશભાઈ હિરપરા, એની તમામ વાતોને ખોટી રજૂઆતો કરે છે. તમે જોઈ શકો છો, સમયસર બૂટ મોજા, યુનિફોર્મ, સારામાં સારી કંપની લિબર્ટીના બૂટ મોજા આપવામાં આવેલા ને સારામાં સારું યુનિફોર્મ. કોઈ વાલી, વિદ્યાર્થી કે પ્રજાની કોઈ ફરિયાદ નથી અને સમયસર અમે તમામ શિક્ષણ સમિતિના સભ્યો સાથે મળીને કાર્યવાહી કરીને સમયસર વિદ્યાર્થીને બૂટ મોજા, યુનિફોર્મ આપીએ છીએ.
ક્વોલિટી માટેનો જે રિપોર્ટની એ લોકો માંગણી કરતા હોય છે વિપક્ષ, તો કેમ આપણે રજૂ નથી કરી?
અરે, એ ક્વોલિટીનો રિપોર્ટ અમે રેન્ડમલી યુનિફોર્મ, બૂટ મોજાનો રેન્ડમલી લઈએ છીએ સ્કૂલમાં જઈને અને એનો ટેસ્ટિંગ રિપોર્ટ કરાવેલો છે ને એનો ફાઇલમાં લેબોરેટરી રિપોર્ટ છે.
રિપોર્ટ આપી દીધો છે? વિપક્ષની પાસે છે?
અરે, ફાઇલમાં બધું જ છે. દરેક જે એજન્ડાના જેટલા કામ હોય ને એ તમામ કામોની ફાઇલો મૂકવામાં આવે છે, તમામ જોઈ શકે છે અને વિપક્ષના સભ્ય બધું જોઈ શકે છે, પણ એની ખાલી ખાલી રજૂઆત છે. અમે સારામાં સારું વિદ્યાર્થીનો સર્વાંગી વિકાસ માટે તમામ સભ્યો સાથે મળીને શિક્ષણ સમિતિ કામ કરી રહી છે.
નવો નોટ આવે છે. નવો નોટ આવે.
100% ખર્ચે મહાનગરપાલિકા યુનિફોર્મ, બૂટ મોજા, હાલમાં તો સ્કૂલ બેગ પણ આપવાના છે. તો આવી સારી કામગીરી 100% ખર્ચે મહાનગરપાલિકા કરી રહી છે વિદ્યાર્થીના સર્વાંગી વિકાસ માટે, તો અમે તમામ મહાનગરપાલિકાને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ.
આખા રાજ્યમાં સુરત મહાનગરપાલિકા એક એવી છે કે જે યુનિફોર્મ આપે છે.
આખા રાજ્યમાં સુરત મહાનગરપાલિકા તમામ પ્રકારની, ગુજરાતમાં, કેન્દ્રમાં અને સુરત મહાનગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીની સરકાર છે અને આ સરકાર બાળકના સર્વાંગી વિકાસ માટે તમામ પ્રકારની સુવિધા આપે છે.